નમસ્કાર આપ જોઈ રહ્યા છો કે એસ ન્યુઝ લાઈવ સત્ય અને વિશ્વાસ નું હું છું આડી વાદનિયા રાજ્ય તેમજ આપણા જિલ્લા શહેર અને ગામડાના સૌથી મહત્વપૂર્ણ તાજા અને વિશ્વસનીય સમાચાર જોવા માટે હર હંમેશા કે ન્યૂઝ ન્યુઝ લાઈવ સાથે જોડાયેલા બનાસકાંઠા જિલ્લાના નડાબેટ ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત તાલીમનું આયોજન કરાયું સરહદી ગામ જલોયા ખાતે નાગરિકોનું કરાયું સ્થળાંતર નડાબેટ ખાતે વાવ અને સોઈગામ તાલુકાના બહોળી સંખ્યામાં નાગરિકોએ સિવિલ ડિફેન્સની મેળવી તાલીમ હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી નાગરિકો સુરક્ષિત સ્થળોએ પહોંચ્યા આઠ જેટલા ઘાયલ લોકોને હોસ્પિટલ ખસેડાયા કાટમાળને દૂર કરાતા સારવાર દરમિયાન બે વ્યક્તિ મૃત જાહેર કરાયા કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ તાલીમનું આયોજન કરાયું હતું તથા સરહદી સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું હતું બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં આયોજિત તાલીમમાં સરહદી વિસ્તારના બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા પોલીસ મહેસૂલ આરોગ્ય વીજળી ફાયર નગરપાલિકા એનસીસી વોલેન્ટિયર્સ તથા હોમગાર્ડની ટીમો તાલીમમાં જોડાઈ હતી જેમ સૌપ્રથમ હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી હતી જેમાં નાગરિકો ઝડપથી સુરક્ષિત સ્થાન પર પહોંચ્યા હતા આ હવાઈ હુમલામાં 8 જેટલા લોકો ઘાયલ હતા તત્કાલીન એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે ખસેડાયા હતા હવાઈ હુમલા સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો તથા રાહત અને બચાવ માટે જીસીબી દ્વારા કાટમાળને દૂર કરાયો હતો જેમાં બે લોકોને કાટમાળથી બહાર કઢાયા હતા જે સારવાર દરમિયાન મૃત જાહેર કરાયા હતા સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોને સ્થળાંતર કરવા માટેની તાલીમનું આયોજન કરાયું હતું જેમાં નાગરિકોને સ્થળાંતર સ્થળે ખસેડવામાં આવ્યા હતા જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે વાવ અને સુઈગામ તાલુકાના કુલ એકસો બાવીસ ગામો માટે તકેદારીના ભાગરૂપે આયોજિત તાલીમમાં ખૂબ જ ઓછા સમયમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય તથા રાહત અને બચાવની કામગીરી કરી શકાય તે મુજબનું આયોજન કરાયું હતું ઘાયલ નાગરિકોને ઝડપથી હોસ્પિટલ ખાતે પહોંચાડી શકાય તથા જરૂર પડે બ્લડની વ્યવસ્થા કરી શકાય તે મુજબનું આયોજન કરાયું હતું આ સિવિલ ડિફેન્સ તાલીમ નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે કરવામાં આવી છે યુદ્ધ સહિત કોઈપણ કુદરતી ગંભીર આપત્તિ વ્યવસ્થાપન સમયે અને ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવવી જેવી પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી કે એસ ન્યૂઝ બના આજે ઓપરેશન સિલ્ડ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સુઈગામ વાવ અને માવસરી પોલીસ સ્ટેશન ખાતેના કુલ એકસો ને બાવીસ ગામડાઓમાં આજે આ ડ્રીલ યોજાનાર હતી આ જે ડ્રીલ હતી તેનો મુખ્ય ઉદ્દેશ્ય ઓપરેશન સિલ્ડ અંતર્ગત એ હતો કે આપણું જે સિવિલ ડિફેન્સ મિકેનિઝમ છે એની પ્રિપેરનેશ કરવી અને સાથે સાથે જે નેશનલ ડિઝાસ્ટર અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જે છે એનું સંકલન કરી અને કોઈપણ આપદાની સમય હોય કે જેની અંદર કોઈ પણ કુદરતી આપદા હોય કે કોઈપણ સર્જિત આપદા હોય કે જે વોર જેવી સિચ્યુએશન આવા સંજોગોમાં આપણું સિવિલ ડિફેન્સ મેકેનિઝમ પોલીસ બીએસએફ આ બધાને સાથે મળીને સિવિલ ડિફેન્સ મિકેનિઝમ કેવી રીતના વર્ક કરે છે આપણે નાગરિકોને કેવી રીતના મહત્તમ નાગરિકોને ઓછામાં ઓછા સમયમાં એવોક્યુટ કરી શકીએ છીએ જે ઇન્જર્ડ નાગરિકો હોય પૂરની હોનારત અર્થવ્યુકની હોનારત કે બીજી વોર્ક સિચ્યુએશનમાં જો કોઈ નાગરિક ઇન્જર્ડ છે તો એને તાત્કાલિક હોસ્પિટલ સુધી કેવી રીતના પહોંચાડી શકાય છે એ ઉપરાંત જે નાગરિકોને બ્લડ ડોનેશનની જરૂર હોય બ્લડની જરૂર હોય એ નાગરિકોને કેવી રીતના બ્લડ પહોંચાડી શકાય છે અને ખૂબ જ ઓછા સમયમાં દરેકે દરેક નાગરિકને સંદેશો પહોંચી જાય અને બ્લેકઆઉટનો મેસેજ પહોંચે અને દરેક નાગરિકો એનું પાલન કરે એ માટેની આજે આ એક્સરસાઇઝ હતી કે જેનું અમે આજ લોકોએ રિહર્સલ કરેલું છે મહત્વના કહેવાય કેવી રીતના સ્ટાર્ટ કરીએ તો નાગરિકોનું ઇવેક્યુશન ત્યારબાદ જે છે એ લોકોને શેલ્ટર મળી જાય ત્યારબાદ જે નાગરિકો ઇન્જર્ડ થયા છે તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે જો કોઈની ડેથ થઈ છે તો એના પ્રોપર પ્રમાણમાં એનો નિકાલ કરવામાં આવે જેને બ્લડની જરૂર હોય એનજીઓની સાથે મળીને બ્લડ કરવામાં આવે અને એનાથી પણ આગળ વધીને જે નાગરિકો છે તેને જ વોરિયર બનાવવામાં આવે અને સિવિલ ડિફેન્સમાં એમને સમાવવામાં આવે અને તેમની મદદથી જે છે એ આખી આખવા પ્રયાસ કરવામાં આવે કે એ લોકો બીએસએફ પોલીસની સાથે મળીને નાગરિકો વર્ક કરી શકે થેન્ક યુ